વાપી બલીઠા હાઇવે સર્વિસ રોડથી કાર ચાલક સામેના ટ્રેક ઉપર ઘસી જઈ ટેમ્પામાં અથડાયો. વાપીના બલીઠા ગ્રામ પંચાયત પાસે આવેલ બ્રહ્મદેવ બાપાના મંદિર પાસેથી પસાર થતા હાઈવે ઉપર સર્વિસ રોડ ઉપર વાપી તરફથી જતી કાર અચાનક સર્વિસ રોડ ઉપરથી મુંબઈ તરફ જતા ટ્રેક ઉપર આવી પહોંચી હતી. સામેથી આવતા ટેમ્પો સાથે ધડાકાભેર કાર અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત થતાં આસપાસથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓ ઇજાગ્રસ્તની મદદે દોડી આવ્યા હતા. અકસ્માતમાં ગભરાયેલો કાર ચાલકે કાર ઉપરથી કાબુ ગુમાવતા અકસ્માત થયા હોવાનું સામે આવ્યું હતું. અકસ્માતમાં કારમાં નુકસાની થઈ હતી. સમગ્ર ઘટના વાપી બલીઠા ગ્રામ પંચાયત પાસે આવેલ બ્રહ્મદેવ બાપાના મંદિરના સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.